મારું નામ સાધુ સિદ્ધિબેન રામદાસભાઈ છે. હું અહીંયા શંખેશ્વરની જ વતની છું. અહીંયા Jan Mangal Seva CharitableTrust દ્વારા જિજ્ઞા મેમ દ્વારા એક લાઇબ્રેરીનું ઓપન કરવામાં આવે, જેમાં આજુબાજુના ગામડામાંથી દીકરીઓ અહીંયા લાઇબ્રેરીમાં વાંચવા માટે આવે છે, જેથી તેમને ગવર્મેન્ટ એક્ઝામ માટે પ્રિપેરેશન કરી શકે અને તેમના માટે તૈયારી કરી શકે. અહીંયા પ્રિપેરેશન કરવા માટે દૂર દૂર શહેરોમાં ગાંધીનગર, પાટણ, અમદાવાદ જેવા શહેરમાં જવું પડે છે, જેથી ખર્ચો ખૂબ વધી જાય છે અને ગરીબ ઘરની દીકરીઓ તે ખર્ચો કરી પણ ન શકે. તે માટે અહીંયા જિજ્ઞા મેમ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે અહીંયા સિલાઈ મશીન દીકરીઓને ભેટ આપવામાં આવે છે, બ્યુટી પાર્લર, નર્સિંગ, કોમ્પ્યુટર જેવા વિવિધ કાર્યોની પ્રવૃત્તિ કરી દીકરીઓને આગળ લાવવામાં જિજ્ઞા મેમનો ખૂબ ફાળો રહ્યો છે અને આવી પ્રવૃત્તિઓ તે કરતા રહેશે, જેથી દીકરીઓનો વિકાસ ખૂબ થશે. અમારા વઢિયારના પંથકમાં જિજ્ઞા મેમ શેઠનું નામ ખૂબ પ્રખ્યાત છે અને તે દીકરીઓ માટે સફળતા માટે વિવિધ પ્રયત્નો કરે છે. આ લાઇબ્રેરી દ્વારા દીકરીઓને વિવિધ પરીક્ષા માટે તૈયારી કરી શકે છે અને આજુબાજુ ગામડામાંથી અપડાઉન કરવું સહેલું પડે છે. દૂર શહેરમાં જવું તો બહુ દૂર પડી જાય, જેથી અહીંયા ગામડાની દીકરીઓ અહીંયા વાંચી શકવા આવી શકે છે. આવી ગવર્મેન્ટ એક્ઝામ માટે દીકરીઓ ખૂબ પ્રયત્ન કરે છે અને જો હું આ એક્ઝામમાં પાસ થઈ જઈશ તો હું મારો શ્રેય જિજ્ઞા મેમને જ આપવા માંગીશ.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.